ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. સંત માર્ક લિખિત શુભ સંદેશ, 5મો અધ્યાય, કલમ 1થી 20 સુધી. આમ ઈસુ અને તેમના શિષ્યો સરોવરને સામે કાંઠે ગેરસાનીઓના પ્રદેશમાં આવી પહોંચ્યા. ઈસુ હોડીમાંથી ઉતર્યા કે તરત જ એક અપદૂત વળગેલો માણસ કબ્રસ્તાનમાંથી નીકળીને તેમની સામે આવ્યો. તે કબ્રસ્તાનમાં જ રહેતો હતો અને હવે તો કોઈ તેને સાંકળથી પણ બાંધી શકતું નહોતું. તેને ઘણીવાર બેડીઓ પહેરાવી સાંકળે બાંધવામાં આવ્યો, પણ તે સાંકળના ટુકડા કરી નાખતો અને બેડીઓ તોડી નાખતો. કોઈની તાકાત નહોતી કે તેને કબજે રાખે. રાતને દહાડો કબરમાં અને ડુંગરોમાં તે સતત બૂમ બરાડા પાડ્યા કરતો અને પથરાથી પોતાના ઘા કર્યા કરતો હતો. તેણે ઈસુને દૂરથી જોયા એટલે દોડતા આવીને પગે પડીને મોટેથી કહ્યું, હે પરાત્પર ઈસુના પુત્ર ઈસુ, તારે અને મારે શું છે? હું ઈશ્વરની આણ દઈને કહું છું કે મને રીબાવીશ નહીં. કારણ ઈસુએ તેને કહ્યું જ હતું કે, ઓ અશુદ્ધ આત્મા, એ માણસમાંથી બહાર નીકળ. ઈસુએ તેને પૂછ્યું, તારું નામ શું છે? ત્યારે તેણે કહ્યું, મારું નામ તો લશ્કર છે, કારણ અમે ઘણા બધા છીએ. અને તેણે ઈસુને કરગરીને વિનંતી કરી કે અમને આ દેશમાંથી કાઢી ન મૂકીશ. ડુંગર પાસે ભૂંડોનું મોટું ટોળું ચરતું હતું. અશુદ્ધ આત્માઓએ ઈસુને વિનંતી કરી કે અમને એ ભૂંડોમાં મોકલી દે, એટલે અમે તેમનામાં દાખલ થઈ જઈએ. ઈસુએ રજા આપી એટલે અશુદ્ધ આત્મા નીકળીને ભૂંડોમાં દાખલ થઈ ગયા અને લગભગ 2000નું ટોળું ભેખડ ઉપરથી ધસમસતું સરોવરમાં ઘૂસી ગયું અને ડૂબી મર્યું. ભૂંડોને ચરાવનારાઓ ભાગી ગયા અને તેમણે શહેરમાં અને ગામડાઓમાં વાત ફેલાવી દીધી. એટલે લોકો શું થયું છે તે જોવા માટે દોડી આવ્યા. ઈસુની પાસે આવ્યા ત્યારે જેને અપદૂતોનું લશ્કર વળગ્યું હતું તે માણસે કપડાં પહેરીને સ્વસ્થ ચિત્તે બેઠેલો જોઈ તેઓ ભયભીત થઈ ગયા. નજરે જોનાર માણસોને તેમને અપદૂતગ્રસ્ત માણસનું શું થયું, તે ભૂંડોની શી દશા થઈ હતી તે બધું કહીને સંભળાવ્યું. એટલે તે લોકો ઈસુને વિનંતી કરવા લાગ્યા કે અમારી હદમાંથી ચાલ્યા જાઓ.
ઈસુ હોડીમાં બેસવા જતા હતા ત્યાં જેને પહેલા વળગાડ હતો તે માણસે તેમને વિનંતી કરી, મને આપની સાથે રહેવા દો. પણ ઈસુએ તેને રજા ના આપતા કહ્યું, તારે ઘેર તારા સગા વહાલા પાસે તું જા અને તારા ઉપર દયા લાવીને પ્રભુએ તારા માટે જે કર્યું છે તે તેમને જણાવજે. તે માણસ ચાલ્યો ગયો અને ઈસુએ પોતાને માટે જે જે કર્યું હતું તેની વાત 10 નગર પ્રદેશમાં ફેલાવવા લાગ્યો અને લોકો બધા અચંબો પામ્યા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. વહાલા યુવા મિત્રો તથા ધર્મસભાના દરેક લોકો, આજના આ શુભ સંદેશમાં, સંત માર્ક લિખિત શુભ સંદેશમાં જણાવવામાં આવે છે કે જ્યારે ઈસુ કબ્રસ્તાનમાંથી પસાર થતા હતા ત્યારે કબ્રસ્તાનમાં ઘણા લોકોને અપદૂતો વળગ્યા હતા અને અપદૂતો વળગ્યા ત્યારે ઈસુએ તેમને કઈ રીતે બહાર લાવ્યા અને સારું સુખમય જીવન આપ્યું તે આપણે જોયું. અત્યારના આધુનિક જમાનામાં પણ આ જ રીતે આપણા જીવનમાં લોભ, લાલચ, ઈર્ષા, અદેખાઈ, વાસના તેમજ અન્ય બીજી વધારાની નકારાત્મક બાબતો આપણા જીવનમાં આવી છે. એક રીતે કહી શકાય તો એ પણ આપણા જીવનમાં અશુદ્ધ આત્માઓ જ છે. તો વહાલા ધર્મજનો અને યુવા મિત્રો, હું એવું જ કહીશ કે પ્રભુમય થાવ, ખ્રિસ્તમય થાવ અને ઈસુમય જીવન પસાર કરો, સહનશીલ બનો અને આગળની આગળ જીવનને જીવવાનો પ્રયત્ન કરી આપણી જીવનમાંથી આ દરેક બાબતોને બહાર લાવવાનો પ્રયત્ન કરી જીવનમાં આગળ વધીએ અને એકબીજા પ્રત્યે પ્રેમ અને આદરનો ભાવ રાખીએ તેવી જ પ્રાર્થના સહ અત્રે હું આપને વિનંતી કરું છું. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.